પહેલા વંદન ભગવાન કૃષ્ણ કર્યા અને બીજા વંદન ભગવાન શુકદેવીજી મહારાજને કર્યા છે મહાત્મયમાં જેણે આ ભાગવતનો પ્રચાર અને પ્રસાર કર્યો એવા પરમ સદ્દૈય ભગવાન સુખદેવ ને વંદન કર્યા છે અને શુકદેવ કોણ તો ભગવાન વાદરાયણ બોલ્યા છે પદમ પુરાણ કહે છે યમ પ્રવજંત મનુપેતમ પેત કૃત્યમ द्वैपायनो विरहकातरया जुहाव पुत्रेति तन्मयदयादरवोऽभिने दू स्तं सर्वभूत सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि જેને મુનિઓના હૃદયની અંદર સ્થાન મળ્યું છે એવા પરમ સ્રદ્ધેય ભગવાન શુક્રદેવને વંદન કર્યા છે અરે એટલું જ નહીં જેની પાછળ જેને ભાગવત લખ્યું ભાગવત એક નહીં વેદનો વિસ્તાર કર્યો અને અઢાર પુરાણોની જેને રચના કરી છે એ સ્વયં વેદવ્યાસ જેની પાછળ તનમય બના પુત્રેતિ તન્મય તયા તરવો ભિનેદુ જે પુત્રની પાછળ તન્મય બન્યા છે પણ પુત્રની પાછળ તન્મય બન્યા છે શા માટે દીકરાનું સુખ મેળવવા માટે મારી બુદ્ધિ એમ કહે છે દીકરાનું સુખ મેળવવા માટે નહીં પણ એને જે લખેલા ગ્રંથો છે ને એને વાંચવા માટેનો અધિકારી જો હોય તો સુખદેવ છે એટલે સુખદેવ વયોધા છે તો મારા ભાગવતને કોણ વાંચશે માટે સુખદેવને કહે છે રોકવા માટે થઈ ભાગવત માટે રોકવા માટે થઈ અને સુખદેવને રોકે છે સાહેબ એટલે એની પાછળ તન્મય બિના પુત્રે તિતન્મયતયા તરવો વિનેદુ स्तम सर्वभूत हृदय मुनिमान तो એની ચિંતા હતી કે મારા મારા ગ્રંથોને કોણ વાંચશે દુનિયા સુધી કોણ પહોંચાડશે સુખદેવ જેવો મને અધિકારી માણસ નહી મળે એટલા માટે થઈ સુખદેવની પાછળ તન્મય બિના છે અને હવે આ મૂળ ચર્ચા આવી ભાગવતના મહાત્મય ક્યાં આ ભાગવત કઈ જગ્યાએ વંચાય છે તો કહે છે એક સમયે આદિ ઋષિ મુનિઓ અને વેદવ્યાસ મહારાજ ના પરમ શિષ્ય સુત મહાપુરાણી બેઠા છે જ્ઞાનની વાતો કરે છે અને એ જ્ઞાનની વાતોમાં સોનકે સુત મહાપુરાણીને પ્રાર્થના કરીને કહે છે બાપજી અમારા જીવનમાં રહેલો અજ્ઞાન રૂપી અંધકાર છે એ અજ્ઞાન અજ્ઞાન રૂપી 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 પ્રગટાવી અને તમે નો નાશ કરનારા હે કરોડો સૂર્ય સમાન મહાપુરાણી અમે આપને પ્રાર્થના કરીએ છીએ તમે અમારા અજ્ઞાન રૂપી અંધકાર ને હવે દૂર કરો અજ્ઞાન રૂપી અંધકારને તમે દૂર કરો બાપ મહારાજ હે મહાપુરાણી અમે આપને પ્રાર્થના કરીએ અમે અત્યાર સુધી ઘણું બધું સાંભળ્યું પણ અમારા મનને હજી શાંતિની અનુભૂતિ થઈ નથી એટલે અમે આપને પ્રાર્થના કરીએ છીએ અમારા મનને શાંતિ મળે એવો કોઈક ઉપાય તમે મને બતાવો મારા મનને શાંતિ મળે એવું કંઈક અમને સંભળાવો આટલી વાત કહીને સોનકાદી કૃષિથી બેઠા છે અને એ સમય બરાબર એક સોન કૃષિ કહે છે બાપજી સાંભળો અમે કથા તો બહુ અમારે કથા નથી સાંભળવી અમારે તો એવો રસ સાંભળો એવો રસ પીવો છે કે જેને લઈ અને અમારા જીવનની અંદર શાંતિ ની અનુભૂતિ થાય અને એવો રસ પીવડાવો ને કે એ રસ પીધા પછી બીજો રસ પીવાની ઈચ્છાઓ ન જાગે એક એવો રસ કહ્યું અમારે કથા નથી સાંભળી કથા તો બહુ સાંભળી અને આપણી કથાઓ કેટલી સાંભળી નાખી છે ને કેટલા લોકોએ કથા સાંભળી નાખી છે આવી તો કેટલી સાંભળી નાખી જરા હાથ ચોક્કરો તો કેટલા લોકોએ સાંભળી નાખી જરા આજ ચોકર આવી તો કેટલી સાંભળી નાખી અમે ફરી વાર મને જરા હાથ ચોક્કરો કેટલા લોકોએ સાંભળી નાખી કેટલા લોકો બેઠા નથી સાંભળી નાખી તમે કોઈ

शब्द शब्द में खैर है आप तुम्हें शब्द शब्द जो बोलो छो शब्द शब्द में फेर है शब्द को नहीं हाथ नहीं पाऊं एक शब्द औषध करे एक शब्द करे घाव સારું બોલો માણસને શાંતિ ની અનુભૂતિ થાય અને એવો શબ્દ નીકળે ને તો માણસ શાંતિમાં આઈસ્ક્રીમ ખાતો હોય તો તો બળાપો નીકળે છે એને આઈસ્ક્રીમ ગરમ લાગે શા માટે કહે છે એટલા માટે શબ્દ કો નહીં હાથ નહીં પાઉં પણ એક શબ્દ તમારી ઔષધિ બનાવે અને એક શબ્દ તમને ઘાવ કરે બાપજી અમને એવું કંઈક સંભળાવો જેને લઈ અને અમારું જીવન મંગલ બને અમારું જીવન ધન્ય બને કથા તો બહુ સાંભળી મેં અને આપણો અખો ભગતે કહે છે ને જો કથા સુણી સુણી ફૂટા કાન તોય ન આવ્યુ બ્રહ્મ જ્ઞાન અખો ભગત કહે હવે કરવું કેમ આટલી વાર સાંભળી તોય એમ નું એમ કેટલી વાર સાંભળીશ આપણે તો એનું જ રોય આપણે તો હા થોડી વાર સુધારો થઈ જાય કથા મંડપમાં હોય ને ત્યાં સુધી એમ લાગી જાય કે હવે આવું કર આવું કરીએ પણ જેવા કથા મંડપ ની બાર ગયા એટલે હતા એવા ને જે છે પાછા ત્યાં ને ત્યાં થોડીક વાર તો વૈરાગ લાગી જાય હો છોકરાઓને બધું દઈ દેવું છે આવું કોણ કરે કેટલી પળોજન આપણે કરવાની હવે છોકરાઓને જે કરવું હોય તે કરે આપણે એને નિરાતે બેહી નો તાઢા છાંય ખાઈ પણ અહીંયા આવા બધા સારા વિચાર આવે પણ જેવા કથા મંડપ બહાર જાય ને એટલે તરત જ ઉપડે કારણ કે પેલી બધી બગા હું જાય બાપજી કઈક એવું સંભળાવો કે જેને લઈ અને મારા મનને શાંતિ મળે અને એ સમય સૂત મહાપુરાણી કહે છે કે સોન કૃષિઓ તમે જે કાંઈ સાંભળ્યું છે તમને જો શાંતિ ન મળી હોય તો તમારા મનને શાંતિ આપવા માટે માત્ર એક સાધન છે શ્રીમદ ભાગવત કથા તમે ભાગવત ને સાંભળો તમારા મનને શાંતિ મળશે કારણ તમે વેદ સાંભળ્યા ઉપનિષદો સાંભળ્યા પુરાણો સાંભળ્યા પણ તમને ખબર છે આ તમામ વસ્તુનો સાર એટલે શ્રીમદ ભાગવત એટલે ભાગવતનું મહાત્મય કહે

અને ભાગવતની કથાને શ્રીમદ ભાગવતની શ્રીમદ્ કથા શ્રેષ્ઠ છે અઢારપણોમાં ભાગવત મહાપુરાણ છે આવું શ્રેષ્ઠ વાક્ય આપતા પદ્મપુરાણ કહે પુરાણેશ ભાગવતમ શ્રીમદ ભાગવતં પરમ વિષ્ણુ ગીયતે વિષ્ણુર્ ગીયતે ગિયતે બહુધર શિભી ભગવાન વિષ્ણુના મુખાર નીકળેલું છે આ મહાગ્રંથ છે એ મને તમને આનંદ આપે સાથે સાથે પુષ્ટિ આપે પુષ્ટિ એટલે આનંદ બીજી પ્રકારે ભાગવતમાં એને પુષ્ટિ બતાવી છે ભારતભરમાં આ ધરતી ઉપર જો કોઈ આપણને શાંતિ દેનારું હોય આનંદનું આપણારો કોઈ હોય તો એ માત્ર ભાગવત છે એટલે ભાગવતનું મહાત્મ કહે છે ભારત સર્વાત્મા આ દુનિયામાં તમામ ભયમાંથી છોડાવે અને આનંદનું જે મૂળ છે જે આનંદ અપાવે જે પુષ્ટિ અપાવે છે એ શ્રીમદ ભાગવત માટે તમે ભાગવતની કથા સાંભળો કથાને સાંભળવા જેવી છે કારણ વેદ પુરાણો નો ઉપનિષદ મોટી વાત કહું ને તો હે સોનથ શ્રીમદ ભાગવત મૃત્યુને મંગલ બનાવે છે અને બીજી વાત મૃત્યુના મોઢાની અંદર જવાનો જે આપણને ત્રાસ છે એ ત્રાસમાંથી મને તમને છોડાવે છે મૃત્યુના ત્રાસમાંથી છોડાવે છો મૃત્યુથી નહીં કારણ કે આ દુનિયામાં મૃત્યુની જીત થવાની થવાની ને થવાની મહાભારતનું મહાન પાત્ર દાદા ભીષ્મ જેને પોતાના કાળને પોતાના વશ કર્યું છતાં પણ એને મૃત્યુ પામવું પડ્યું સાહેબ મરવું પડ્યું મૃત્યુને બોલાવવું પડ્યું છે માટે મરવું પડશે એમાં કોઈ સંશય નથી પણ મરવાના સમયે તમને જે વેદના થાય ને એ વેદના નહીં થાય જો ભાગવતને સાંભળી હશે એટલે ભાગવતનું મહાત્મા એ કહે काल व्याल मुख त्रास निरनाश है तवे श्रीमद शास्त्रं शास्त्रम कलो कीरेन भाषितम की जे कालना मुखमा जवामा जे आपने त्रास थाई जे એ ત્રાસમાંથી બચાવનારી જો કોઈ ગાથા હોય બચાવનારું જો કોઈ ઔષધિ હોય તો એ શ્રીમદ ભાગવત છે શ્રીમદ ભાગવત માણસને નિર્ભય બનાવે છે શ્રીમદ ભાગવત દિવ્ય દિવ્યજીવી બનાવે છે અને હું આ દુનિયામાં સાહેબ કહેતો રહું છું વારંવાર કથાઓમાં આ વાતને વાગોળતો રહું છું કે દુનિયામાં કેટલું જીવાય છે ને એ મહત્વ નથી કેવું જીવાય છે ને એ બહુ મહત્વનું હોય છે માટે દીર્ઘ લાંબુ નો જીવો તો કઈ નહીં પણ દિવ્ય જીવન હોવું જોઈએ આપણે જીવી બનવા કરતા દિવ્યજીવી બનવું બહુ સારું છે થોડું જીવાય પણ સારું જીવાય હે સોનક તમને જે હું કથા કહું છું ને એ કથા પૂર્વના સમયની અંદર દેવર્ષિ નારદે પણ સનતકુમારો કુમારો સાંભળી છે નારદે પણ આ ભાગવતની કથાને સાંભળી નારદે સાંભળેલા શબ્દો સાંભળ્યા એટલે શોનક સોનકે પ્રશ્ન કર્યો બાપજી અમને એ કહ્યું કે નારદ એક જગ્યાએ પગ વાળીને બેસી હકતા નથી છતાં પણ આ નારદે સાત દિવસની કથા સાંભળી તો એવી નારદને કઈ જરૂર પડી કે જેને ભાગવતની કથા સાંભળવી પડે ગાય ને દોહવાનો જેટલો સમય લાગે એટલો સમય પણ તમે એક જગ્યાએ તમારો પગ વાળીને બેસી નહીં શકો જાઓ મારો સાપ તો બાપજી અમને આ કથા કહો નારદે શા માટે કથા સાંભળી નારદેવ ભાગવત એના માટેની એક કથા છે વખત ના સમય દેવર્ષિ નારદ ચિંતિત મનવાળા બની અને ફરતા ફરતા બરાબર ગંગાના કિનારે ગયા છે ગંગાના કિનારે સંતકુમારો સામે મળ્યા છે સનતકુમારો એ દેવર્ષિ નારદને જોયા એટલે નારદના ચહેરા ઉપર જરા ચિંતાવાળ દેખાય છે નારદના ચહેરા પર ચિંતા દેખાય એટલે નારદને પ્રશ્ન કર્યો સંતકુમારે સંતકુમારો પ્રશ્ન કરીને પૂછે છે કથમ બ્રહ્મ દીન મુખ કુત ચિંતા તરો ભવા

એ યમનના કિનારે બરાબર હું ચાલ્યો જતો ત્યાં એક સ્ત્રી બરાબર રડતી હતી અને એ યુવાન સ્ત્રી રડતા રડતા મને પ્રાર્થના કરે છે મને ઉભો રાખો યુવાન સ્ત્રી બે હાથ જોડી અને દેવર્ષિ શ્રી નારદ ની પ્રાર્થના કરે શું કહે છે સાધુ આપ ઉભા રહો એટલું નહીં પણ મારી ચિંતાનું કારણ દૂર કરો મત ચિંતા મપી નાશય સાધુ ગોદમાં મસ્તક નાખીને સુતેલા પુરુષો કોણ છે ત્યારે યુવાન સ્ત્રી પોતાનો પરિચય આપતા કહે છે મહારાજ મારું નામ ભક્તિ છે હું ભક્તિ મહારાણી છું અને મારી ગોદમાં સુતેલા આ મારા બે દીકરાઓ છે જ્ઞાન અને વૈરાગ્ય મારા દીકરા શબ્દ સાંભળા ને તો એ જ સમયે આશ્ચર્યચકિત બન્યા નારદ કે આ મા યુવાન અને દીકરા વૃદ્ધ આવું ન બને નકર મા વૃદ્ધ હોય અને દીકરા યુવાન હોય આવું બને પણ આ તો કલીનો પ્રભાવ છે કલિયુગની કથા છે દિનતાના સિંહાસન પર બિરાજમાન આપતા છતાં પણ ભગવાનની પ્રિય છો આવું કેમ બન્યું મહારાજ સાંભળો ઉત્પન્ના દ્રવિડે સાહમ કર્ણાટકે દ્રવિડ દેશમાં મારો જન્મ થયો કર્ણાટકમાં મોટી થઈ મહારાષ્ટ્રના અનેક ક્ષેત્રોમાં ફરતા ફરતા હું ગુર્જરમાં આવી ઘણા કથા રમ કહે છે ગુર્જર એટલે ગુજરાત ના સાહેબ મારી બુદ્ધિ એમ કહે છે કે આ ગુજરાતમાં કોઈ દી ભક્તિ ગરડી થાય નહીં અને જો ગુજરાતમાં ભક્તિ ગરડી થઈ હોય ને તો આવા કોઈ દી ધર્મના મંડપો બંધાતા જ ન હોય સાહેબ આવા માંડવા ન બંધાય ભક્તિ તો હવે થનગને છે આ જીવવા માટેનો યુગ આવ્યો અને થન ગને છે એટલા એટલા માટે ભરોસા સાથે કહું સાહેબ કે મારી કથામાં જેટલા વૃદ્ધ બેઠા હોય ને એના કરતા વધારે સંખ્યામાં યુવાનો બેઠા હોય છે એટલે મને આનંદ થાય છે એટલે હું ભાવથી કહી શકું છું કે આ ધરતીમાં હવે ભક્તિ થન ગને છે ગઈકાલે જે હું સુરતમાં કથા વિરામ કરીને આવ્યો એ કથાનું આયોજન કોને કર્યું હતું તો કહે છે મારુતિ ધૂંધળના યુવાનો એ અને યુવાનો વળી કેવડા તો કહે છે પાંત્રીસ વર્ષથી બધા નીચેના એક પણ પાત્રીસ થી નહીં અને કેવું મહામંગલમય આયોજન કર્યું છે